નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Pavi Jetpur ખાતે હિન્દુ પરિષદ દ્વારા આયોજિત રામનવમી મહોત્સવ હર્ષોલ્લાસથી પૂર્ણ થયો હતો. સમગ્ર પાવીજેતપુર નગર તથા તાલુકાના હિન્દુ સમુદાયે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તારીખ 5 એપ્રિલ રામનવમીની પૂર્વ સંધ્યાએ રાત્રે 9 કલાકે રામજી મંદિરના પટાંગણમાં ભજન ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રખ્યાત ભજન ગાયકોએ શ્રીરામના પવિત્ર ભજનો દ્વારા શ્રદ્ધાળુઓને ભક્તિમય બનાવી દીધા હતા. તારીખ 6 એપ્રિલ રવિવારે સવારે 9 કલાકે હવન પૂજન સાથે શુભારંભ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ 11 કલાકે ધ્વજારોહણનો વૈદિક મંત્રોચ્ચાર વચ્ચે વિધિવત કાર્યક્રમ યોજાયો હતો. બપોરે 12 કલાકે રામજન્મોત્સવની આરતી ગુંજાતા સમગ્ર મંદિર પરિસર ભક્તિમય બન્યું હતું. મોડી સાંજે ડીજેના તાલે શોભાયાત્રા નગરભરમાં ફરી હતી, જેમાં સંખ્યાબંધ હિન્દુ ભાઈઓ બહેનો જોડાયા હતા. રથમાં શ્રી રામચંદ્રજીની ભવ્ય મૂર્તિ સ્થાન પામી હતી અને સમગ્ર યાત્રા દરમિયાન જય શ્રી રામના નાદ સાથે નગર ગુંજી ઉઠ્યું હતું. તીણબત્તી ઉપર બીજેપી દ્વારા છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ભવ્ય રામનવમી મહોત્સવનું સમાપન સાંજે 7:30 કલાકે મહાપ્રસાદ વિતરણ સાથે થયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ પ્રસાદ ગ્રહણ કર્યો હતો.